સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના ધાનેરાથી. આજરોજ મામલતદાર કચેરી ધાનેરા ખાતે પીએમ પોષણ વિભાગના કર્મચારીઓ દ્વારા મામલતદાર શ્રી ધાનેરાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવેલ કે પીએમ પોષણના ખાનગીકરણ અટકાવવું અને પીએમ પોષણના બાળકોને પૌષ્ટિક અને સારો આહાર આપવામાં આવી રહ્યો છે. આ યોજનાનું જો ખાનગીકરણ થશે તો અનેક કર્મચારીઓ બેરોજગાર બનશે તે અને પરિણામે કર્મચારીના પરિવાર ઉપર સીધી અસર થશે. આજે અંદાજે ચારસો ચાલીસ જેટલા કર્મચારીઓ રજૂઆત કરી હતી અને ખાનગીકરણ ના થાય તેવી પીએમ પોષણ કર્મચારીઓ રજૂઆત કરી હતી. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha.